હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનનું શનિવારે જે સમય 8થી 11માં પેપર લેવાનું છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને હા, આવનારું તમારું ધોરણ 9 છે, તો ધોરણ 9 માટે દરેક વિષયના ઉપયોગી વિડીયો તમારે જોતા હોય તો એ પણ તમને મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના એમણે કરી હતી, એલેક્ઝાન્ડર ડફ. ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામે જાણીતી છે? વર્ધા શિક્ષણ યોજના. રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદ. અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? પંડ્યાની શાળાઓ, ધુળિયાની શાળાઓ, ગામઠી શાળાઓ, આપેલા તમામ. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ઉચ્ચ શિક્ષણ સંસ્થા કોની પ્રેરણાથી સ્થપાઈ હતી? ગાંધીજી. ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટ્યા પાછળ કયા કારણે તમે જવાબદાર ગણશો? તો અંગ્રેજીના જાણકારની નોકરીમાં અગ્રતા. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પેલું, વિધવા પુનર્વિવાહ અને બાળ લગ્ન વિરુદ્ધ બહુ મોટી સંખ્યામાં ઝુંબેશ ચલાવનાર સમાજ સુધારકોના નામ જણાવો. તો એમાં કુંદકુરી વીરેશ લિંગમ, પશ્ચિમ ભારતમાં Mahadev Govind Ranade, DK Maharshi Karve, RG Bhandarkar, BM Behramji Malabari વગેરે સમાજ સુધારકો હતા. ધીમા કુંદકુરી વીરેશ લિંગમ. સ્વામી વિવેકાનંદના ઉપદેશો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, સ્વામી વિવેકાનંદે આ પ્રમાણે ઉપદેશ આપેલા છે, બરાબર, જે તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જે કાંઈ પેપર લેવાય તો આપણો એનો જે વોટ્સએપ નંબર છે 90994 45645, તો આ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી મોકલવા વિનંતી, જેથી કરીને આપણે એના સોલ્યુશન આપી શકીએ. અને હા, તમારે આપણે જે વાત થઈ, આવતા વર્ષે ધોરણ 9 માટેના તમારે વિડીયો જોતા હોય, મટીરિયલ વાંચવા માટેનું બધું જ, તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન છે, બરાબર, કે જેમાં 2,70,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એનો લાભ લઈ રહ્યા છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો તો આ પેજ ખુલે, જેમાં પેડ કોર્સમાં તમને પેપર સેટ મળી જશે.
પેડ કોર્સની અંદર તમને મટીરિયલ મળશે. 3થી 12માં જશો 3થી 12ના વિડીયો ધોરણ વિષય પ્રમાણે વિડીયો મળશે, 9માના મળશે, બરોબર? શાળા મિત્રની અંદર પણ મળી જશે. આગળ વધીએ. પ્રશ્ન 3, દાંડી કૂચ વિશે માહિતી આપો. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, દાંડી કૂચ વિશે અહીં માહિતી આપવામાં આવેલી છે, જે વિડીયો ઘણો મોટો બનશે એટલા માટે તમે વિડીયો પોઝ કરી અને શું કરી શકશો, એમને વાંચી શકશો. ઓકે, આગળ ખેડા સત્યાગ્રહ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા વિશે જણાવો. તો ખેડા સત્યાગ્રહ વિશે સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા વિશે દર્શાવેલું છે. વિડીયો પોઝ કરીને વાંચી શકાય, લખી શકાય, તૈયાર કરી શકાય. ત્યાર પછી જે ટૂંકમાં જવાબ આપો, રોલેટ એક્ટ એટલે શું? તો રોલેટ એક્ટ વિશે અહીં આપવામાં આવેલી છે માહિતી, બરાબર? જે પણ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો, લખી શકશો. ભારતીય ક્રાંતિકારીઓના નામ આપો. ભારતીય ક્રાંતિકારીઓના નામ આ પ્રમાણે અહીં આપવામાં આવેલા છે. ઓકે, આગળ વધીએ આપણે. એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, કઈ ગુફાની દિવાલો પરના ચિત્રો કુદરતી રંગોથી તૈયાર થયા હતા? ભીમબેટકા. મુઘલ રાજવી જહાંગીરે શાની સ્થાપના કરી હતી? ચિત્રશાળાની. જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો કઈ શૈલીમાં આવે છે? પાલ શૈલીમાં. રાજપૂત શૈલીમાં કેવા ચિત્રો કેન્દ્રમાં રહ્યા હતા? રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસ લીલાના. બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કોણે કરી હતી? જો બંગાળ મિત્રો, મદ્રાસ નહીં, તો અવનીન્દ્રનાથ ટાગોરે. આધુનિક સમયમાં ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ કોણ ગણાય છે? રવિન્દ્રનાથ ટાગોર ગણાય છે, બરાબર. આગળ, હિમાલયના પહાડી પ્રદેશોમાં કઈ ભારતીય ચિત્રશૈલી વિકસી હતી? કાંગડા ચિત્ર શૈલી છે એ વિકસી હતી. કલાગુરુ શ્રી રવિશંકર રાવળે કયા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો? તો કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે આપણે. તો 15 ઓગસ્ટ 1947ના રોજ દેશ સ્વતંત્ર થતા દેશ માટે આનંદની સાથે કયા પડકારો હતા? તો એના જવાબ તમારે લખવાના છે વિદ્યાર્થી મિત્રો. નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે મહેંદી નવાજ જંગ અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે જીવરાજ મહેતા હતા. ચલો, જોડકા જોડવાના છે આપણે, જોડકા જોડી દઈએ.
15 ઓગસ્ટ 1947 તો શું આવશે? સ્વાતંત્ર્ય દિવસ. 26 જાન્યુઆરી 1950 પ્રજાસત્તાક દિન, 21મી જૂન વિશ્વ યોગ દિવસ અને 1 મે 1960 ગુજરાત સ્થાપના દિન. આગળ વધીએ. આપત્તિઓને તેમના પ્રકાર મુજબ વર્ગીકરણ કરો. કુદરતી છે કે માનવ સર્જિત? જો કુદરતી હોય તો આપણે એક લખ્યું છે, માનવ સર્જિતમાં બે. તો તીડ પ્રકોપ કુદરતી, હુલ્લડ માનવ સર્જિત, પૂર કુદરતી, ભૂકંપ કુદરતી, આગ કુદરતી, સુનામી કુદરતી, મહામારી કુદરતી, ઔદ્યોગિક અકસ્માત માનવ સર્જિત, વાવાઝોડું કુદરતી, બોમ્બ વિસ્ફોટ માનવ સર્જિત, દાવાનળ કુદરતી અને ભૂસ્ખલન કુદરતી. ચલો, શબ્દોની સમજણ આપો. સાક્ષરતા અને વસ્તી. તો અહીંયા શબ્દોની સમજણ આપવામાં આવેલી છે. સાક્ષર કોને કહેવાય, બરાબર. આગળ ખરા ખોટા. દુનિયાની સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયામાં છે, ખોટું. માનવી હંમેશા પર્વતો અને રણમાં રહેવાનું પસંદ કરે છે, ખોટું. ભારતના કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, ખરું. ગંગાના મેદાન વિશ્વના સૌથી વધારે ગીચતા ધરાવતા મેદાન છે, ખરું. ચલો, ટૂંકનોંધ લખો. મહામારી. તો મહામારીની ટૂંકનોંધ વિદ્યાર્થી મિત્રો અહીં આપવામાં આવેલી છે, જે તમે વિડીયો પોઝ કરી અને શું કરી શકશો? લખી શકશો. તમારા મિત્રો દોસ્તો સાથે શેર પણ કરી શકશો. ઓકે, ચલો, ઊભી સ્થિતિ પરિસ્થિતિ છે એ પણ સાથે સાથે વર્ણવેલી છે, બરોબર. મહામારીની, જે તમે વિડીયો પોઝ કરતા જવાનું અને તમારે લખતા જવાનું છે. ક્લિયર? ઓકે, ચાલો, મહામારી, બરાબર, અહીંયા સુધીનું એક બે શબ્દોમાં લખો. જંગલો કે ઘાસ ભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગ એટલે દાવાનળ. આ શબ્દ સાંભળતા જ વિનાશ, જાનમાલનું નુકસાન કે હાડમારી નજર સામે આવી જાય, આપત્તિ. આપત્તિ પર્વતીય ક્ષેત્રમાં વિશેષ જોવા મળે, ભૂસ્ખલન. જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે કુદરતી આપત્તિ. આ પ્રકોપને લીધે ખેડૂતોને ભારે નુકસાની આર્થિક વેઠવી પડે છે, તીડ પ્રકોપ. ચારે બાજુ પાણી જ પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ, પૂર. જમીન ખૂબ જોરથી ધ્રુજી ઉઠે, ભૂકંપ. સમુદ્રમાં વિનાશક મોજા ઉછળે છે, સુનામી. વિધાન વિસ્તારથી સમજાવો. ન્યાયતંત્ર માટે બધા સમાન છે, કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. આ વિધાન તમારે સમજાવવાનું છે, બરાબર. તો આ અધિકારની બાબત આપવામાં આવેલી છે. સોરી, આ જવાબ મિત્રો તમારે જાતે લખવાનો થશે. ખાલી જગ્યા આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હી શહેરમાં છે. ન્યાયના દેવીએ પોતાના આંખ પર પટ્ટી બાંધી રાખી છે. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ ફોજદારી દાવા કહેવાય. કેસોનું ભારણ ઘટાડવા માટે લોક અદાલતનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. પ્રથમ દર્શીય અથવા પ્રથમ માહિતી, જેને એફઆરઆઈ કહેવામાં આવે છે. ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. માનવ અધિકારો કયા કયા છે તે જણાવો. તો અહીંયા માનવ અધિકારો મિત્રો દર્શાવવામાં આવેલા છે, બરાબર, કયા કયા છે તે.
શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી રીતે કેવી કેવી સમસ્યાઓ નડે છે તે વિચારીને લખો. જાતે લખી શકો. ટૂંકમાં ઉત્તર આપો. કોરોના મહામારી દરમિયાન સરકારશ્રી દ્વારા લોકોના આરોગ્ય સાચવવા કયા પગલાં લેવામાં આવ્યા? માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? નાના બાળકો સારવારના અભાવે મૃત્યુ ન પામે તે માટે સરકારે શું શું કરવું જોઈએ? તો જો મિત્રો, મૂળભૂત જરૂરિયાતો અહીંયા આપવામાં આવેલી છે, બરાબર? તો આ રીતે સરસ મજાનું પેપર થયું. પેપરની આપણે જે વાત કરી એ પ્રમાણે તમે વોટ્સએપ નંબર ઉપર મોકલી દેજો, એમનું પેપર સોલ્યુશન મળી જશે અને ખાસ ધોરણ 9ના વિડીયો એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.